નમસ્કાર. શિયાળો શરૂ થાય અને ગુજરાતી ઘરોમાં વસાણા બનવા લાગે. પણ શું આપણે ક્યારેય વિચાર્યું છે કે આ માત્ર એક ખાવાની પરંપરા નથી? ખરેખર તો આ શરીરને આખા વર્ષ માટે તૈયાર કરવાનું એક શુદ્ધ આયુર્વેદિક વિજ્ઞાન છે. તો ચાલો, આજે આપણે એવા જ એક શક્તિશાળી ઔષધ એટલે કે Gund Pak પાછળનું વિજ્ઞાન સમજીએ.
સૌથી પહેલો અને સૌથી અગત્યનો સવાલ, આ છે શું? શું Gund Pak એ માત્ર એક સ્વાદિષ્ટ મીઠાઈ છે જે આપણે શિયાળામાં ખાઈએ છીએ, કે પછી એક એવી દવા છે જેને મીઠાઈનું સ્વરૂપ આપવામાં આવ્યું છે? ચાલો, આ વાતને જરા ઊંડાણથી સમજીએ, કારણ કે આનો જવાબ જાણ્યા પછી ગુંદ પાકને જોવાની દૃષ્ટિ જ બદલાઈ જશે.
સારું, તો ગુંદપાક પર આવીએ પહેલાં એ સમજવું જરૂરી છે કે આયુર્વેદ શિયાળાને આટલું બધું મહત્વ કેમ આપે છે. આ કોઈ સામાન્ય ઋતુ નથી, આ આપણા શરીર માટે એક સુવર્ણ તક જેવી છે. આયુર્વેદનો એક ખૂબ જ સુંદર સિદ્ધાંત છે. એ કહે છે કે શિયાળામાં આપણી જઠરાગ્નિ એટલે કે આપણી પાચન શક્તિ સૌથી વધારે પ્રબળ હોય છે. કેમ? કારણ કે બહારની ઠંડીને કારણે શરીર પોતાની ગરમીને અંદર જ સાચવી રાખે છે અને એનાથી આપણો પાચનનો અગ્નિ એકદમ પ્રજ્વલિત થઈ જાય છે.
અને આનો મતલબ શું થયો? મતલબ કે જ્યારે આપણી પાચન શક્તિ ટોપ પર હોય ત્યારે આપણે જે કંઈ પણ પૌષ્ટિક ખાઈએ એ શરીર ખૂબ સારી રીતે પચાવી શકે છે અને એના બધા જ પોષક તત્વોને શોષી શકે છે. એટલે જ આયુર્વેદ કહે છે કે શિયાળો એ આખા વર્ષ માટે શરીરને તાકતવર બનાવવાનો બેસ્ટ ટાઈમ છે.
અને બસ અહીંથી જ શરૂ થાય છે ગુંદપાકનો ખરો રોલ. એની રચના ખાસ કરીને શિયાળામાં વધતા વાતદોષને શાંત કરવા માટે થઈ છે. વાતદોષ એટલે શરીરમાં વધતી શુષ્કતા અને ઠંડક, જેનાથી સાંધા દુખે છે. ગુંદપાકનું મુખ્ય કામ છે હાડકાં અને સાંધાઓને સ્નેહન આપવું, એટલે કે જરૂરી ચિકાશ પૂરી પાડવી.
હવે આ ઔષધિનું નામ જ એના મુખ્ય ઘટક પરથી પડ્યું છે, ગુંદર. પણ અહીંયા જ અહીંયા જ મોટાભાગના લોકો એક બહુ મોટી ભૂલ કરી બેસે છે. એક એવી ભૂલ જે ફાયદાને બદલે નુકસાન કરી શકે છે. એટલે સાચા ગુંદરની પસંદગી કરવી ખૂબ જ ખૂબ જ જરૂરી છે.
આ તફાવત બરાબર સમજી લેજો. શિયાળા માટે જે સાચો ગુંદર છે એ છે બાવળનો ગુંદર. એની તાસીર ગરમ છે, એ હાડકાને મજબૂત કરે છે. જ્યારે બીજો જે ગુંદર કતીરા છે એની તાસીર એકદમ ઠંડી છે અને એ ઉનાળામાં વપરાય છે. આ બંને બિલકુલ વિરુદ્ધ કામ કરે છે.
આને તમે એક ડૉક્ટરની ચેતવણી જ સમજો. જો શિયાળામાં, જ્યાં આપણે શરીરને ગરમી આપવાની છે, ત્યાં ભૂલથી ઠંડા તાસીરવાળા ગુંદર કતીરાનો ઉપયોગ થઈ જાય તો એ સાંધાનો દુખાવો અને જડતા ઘટાડવાને બદલે વધારી શકે છે. એટલે ગુંદર ખરીદતી વખતે ચોકસાઈ રાખવી એ પહેલું અને સૌથી મહત્વનું પગથિયું છે.
ચાલો, હવે ગુંદપાકના બીજા રહસ્ય તરફ આગળ વધીએ. એક એવી વસ્તુ જે તેને સામાન્ય ખોરાકમાંથી એક શક્તિશાળી ઔષધમાં ફેરવી દે છે, અને એ છે બત્રીસું પાવડર.
નામ પરથી જ ખબર પડે છે, બત્રીસું એટલે બત્રીસ અલગ અલગ ઔષધિઓનું એક શાસ્ત્રીય મિશ્રણ. આયુર્વેદમાં આ સંયોજનનું ખૂબ મહત્વ છે. જ્યારે આ બધી ઔષધિઓ એક સાથે મળે છે, ત્યારે એ એકબીજાના ગુણોને વધારે છે, જેને આપણે સિનર્જિસ્ટિક ઇફેક્ટ કહીએ છીએ. એટલે કે એક વત્તા એક બે નહીં, પણ અગિયાર જેવું પરિણામ મળે છે. આ મિશ્રણમાં સૂંઠ અને ગંઠોળા જેવી પાચન સુધારતી ઔષધિઓ છે, તો સાથે સાથે અશ્વગંધા જેવી શરીરને તાકાત આપતી અને શતાવરી જેવી રસાયણ ઔષધિઓ પણ છે. આ દરેકનું કામ શરીરના અલગ અલગ ભાગને પોષણ આપીને આખા શરીરને સંતુલિત કરવાનું છે. આ એક સંપૂર્ણ મેડિકલ ફોર્મ્યુલા છે. તો આપણી પાસે સાચા ઘટકો તો આવી ગયા, પણ હવે આવે છે સૌથી મહત્વનો ભાગ, એને બનાવવાની રીત. અને યાદ રાખજો, આ કોઈ રસોઈ નથી, આ એક ઔષધ બનાવવાની પ્રક્રિયા છે. અહીં દરેક પગલાં પાછળ એક વૈજ્ઞાનિક કારણ છુપાયેલું છે. જુઓ, દરેક ક્રિયા ધીમા તાપે થવી ખૂબ જરૂરી છે, જેથી ઔષધિઓના ગુણધર્મો બળી ન જાય. ગુંદરને બરાબર તળવાથી એ પચવામાં હલકો બને છે. લોટને શેકવાથી એની ભારે પ્રકૃતિ ઓછી થાય છે. અને સૌથી અગત્યનું એ છે ગોળનો પાયો, જેમાં ખૂબ જ સાવધાની રાખવી પડે છે. આટલું બધું ધ્યાન રાખ્યા પછી પણ એવી કઈ એક ભૂલ છે જે તમારી આખી મહેનત પર પાણી ફેરવી શકે છે અને તમારી ઉત્તમ ઔષધિને બગાડી શકે છે? અને જવાબ છે ગોળના પાયાનું તાપમાન. જો ગોળ જરાક પણ વધારે ગરમ થઈ ગયો, જો એની કડક ચાસણી બની ગઈ, તો સમજી લો કે Gund Pak નહીં પણ પથ્થર બનશે. એટલે જેવો ગોળ ઘીમાં ઓગળીને સહેજ ફીણવાળો થાય, તરત જ ગેસ બંધ કરી દેવાનો. આ જ એનું મુખ્ય રહસ્ય છે. સારું, તો હવે આપણી ઔષધિ તૈયાર છે, પણ એને લેવી કેવી રીતે? કોણે લેવી, ક્યારે લેવી અને કેટલી લેવી? ચાલો હવે એનું સાચું પ્રિસ્ક્રિપ્શન સમજીએ. આ ખાસ કરીને એવા લોકો માટે ઉત્તમ છે જેમને સાંધામાં દુખાવો રહેતો હોય, જડતા રહેતી હોય કે પછી કટકટ અવાજ આવતો હોય. કેમ? કારણ કે તે સાંધાઓ વચ્ચે જે કુદરતી ઓઇલ કે ગ્રીસ હોય છે ને, એને વધારે છે. આ સિવાય ડિલિવરી પછી સ્ત્રીઓના શરીરમાં આવેલી નબળાઈ દૂર કરવા માટે આ એક શ્રેષ્ઠ ઔષધિ ગણાય છે. હવે વાત કરીએ એની માત્રાની. યાદ રાખો, આ દવા છે, મીઠાઈ નથી. આ એક સાંદ્ર ઔષધિ છે, એટલે દરરોજ સવારે માત્ર એક નાનો ટુકડો, લગભગ દસથી વીસ ગ્રામ જેટલો જ લેવો, એનાથી વધારે નહીં. હવે કેટલી ખૂબ જ અગત્યની વાતો જે બરાબર નોંધી લેજો. આને લેવાનો સૌથી સારો સમય છે સવારનો, એક ગ્લાસ ગરમ દૂધ સાથે. અને સૌથી સૌથી અગત્યની સલાહ, દિવસ દરમિયાન ખૂબ પાણી પીજો, કારણ કે ગુંદર અને બીજી ઔષધિઓ આંતરડામાંથી પાણી શોષે છે. જો શરીરમાં પાણી ઓછું હશે તો કબજિયાત થઈ શકે છે. આ બધી વાતો પરથી એક બાબત તો એકદમ સ્પષ્ટ થાય છે ને, કે આપણું પ્રાચીન જ્ઞાન આજના આધુનિક સપ્લિમેન્ટ્સ કરતાં કેટલું આગળ અને ઊંડાણપૂર્વકનું હતું.
જરા સરખામણી કરો. એક બાજુ છે ગુંદ પાકનો એક નાનો ટુકડો, જે સંપૂર્ણપણે કુદરતી છે, જેમાંથી મળતું પોષણ શરીર સરળતાથી અપનાવી શકે છે. અને બીજી બાજુ છે મુઠ્ઠી ભરીને પેલી કેમિકલવાળી ગોળીઓ, જે કોઈ એકાદ તત્વની કમી તો પૂરી કરી દે, પણ શરીરને મૂળમાંથી પોષણ નથી આપતી. Gund Pak ઊંડી અને લાંબા સમય સુધી ટકી રહે એવી શક્તિ બનાવે છે. જો એક વાક્યમાં કહેવું હોય તો Gund Pak એ શિયાળા માટે શરીરને અંદરથી વિન્ટરપ્રૂફ કરવાની એક પ્રાચીન અને સંપૂર્ણપણે કુદરતી પદ્ધતિ છે. એ માત્ર બીમારીઓથી બચાવ નથી કરતો, પણ શરીરનું સમારકામ કરીને એને આવનારા સમય માટે મજબૂત પણ બનાવે છે.
તો છેલ્લે એક વિચારવા જેવો સવાલ આપણી બધા માટે. શું એવું બની શકે કે આપણે જે નવા નવા ઉપાયો આધુનિક લેબમાં શોધી રહ્યા છીએ, એના કરતાં વધુ શક્તિશાળી અને સાચા જવાબો તો આપણા પોતાના જ રસોડામાં, આપણી પરંપરાઓમાં અને હજારો વર્ષ જૂના જ્ઞાનમાં છુપાયેલા હોય? આનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે.